તો વધુ એક વખત બઝર વાગી ચૂક્યું છે અને બઝર વાગતાની સાથે જ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સૌથી પહેલા Gujarat First પર સુરતમાં ભાજપની બિનહરીફ જીત થતા હવે નવી રણનીતિ. ભાજપના કાર્યકર્તાઓ પ્રચાર માટે સૌરાષ્ટ્ર જવા માટે રવાના થઈ ચૂક્યા છે. સૌરાષ્ટ્રની પાંચ બેઠકો માટે સુરતના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવશે સૌરાષ્ટ્રમાં પ્રચંડ પ્રચાર. રાજકોટ, અમરેલી, જુનાગઢ, ભાવનગર, જામનગર ખાતે તેઓ કરશે પ્રચાર. સુરત બેઠકથી ભાજપના સાંસદ મુકેશ દલાલ પણ પહોંચશે સૌરાષ્ટ્ર અને તેઓના દ્વારા કરવામાં આવશે પ્રચાર. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પ્રદીપ. પ્રદીપ, હવે સુરતની બેઠક તો બિનહરીફ થઈ ચૂકી છે, પરંતુ સુરતના કાર્યકર્તા અને સાંસદ મુકેશ દલાલ કરશે સૌરાષ્ટ્રમાં ભાજપનો પ્રચાર.
બિલકુલ જાગૃત, ડ્રામા જે ચાલી રહ્યો હતો છેલ્લા અડતાલીસ કલાક કરતા વધારે સમય ત્યાં ડ્રામા ચાલ્યો અને ત્યારબાદ તેનો અંત આવ્યો અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે મુકેશ દલાલ છે કે તેની બિનહરીફ જીત થતાની સાથે જ હવે સુરતની અંદર રહેલા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, એ સંગઠનના હોદ્દેદારો હોય કે સુરત જિલ્લાના પ્રમુખ અને સાથે બિનહરીફ થયેલા સાંસદ, આ તમામ લોકો સૌરાષ્ટ્રની પાંચ બેઠકો જે છે ત્યાં પ્રચાર માટે નીકળી ચુક્યા છે. સુરતના તમામ કાર્યકર્તાઓ આ પ્રચારની જો વાત કરવામાં આવે તો રાજકોટ, અમરેલી, જુનાગઢ, ભાવનગર અને જામનગર બેઠક ખાતે તેઓ પ્રચાર કરશે અને સાથે વધારાની એક બેઠક જે છે સુરેન્દ્રનગર બેઠક, ત્યાં પણ આ તમામ લોકો પ્રચાર કરે તેવી પણ શક્યતાઓ છે. કેમ કે સુરેન્દ્રનગર બેઠક જે છે કે જ્યાં બંને ઉમેદવારો કોળી સમાજના પ્રતિનિધિત્વ કરનારા બંને ઉમેદવારો મેદાને છે, તેને લઈને સુરેન્દ્રનગર બેઠક પર પણ તેઓ પ્રચાર કરી શકે તેવી પણ શક્યતાઓ છે ને જેને લઈને આ સુરતથી તમામ કાર્યકર્તાઓ જે છે તે ધીમે ધીમે હવે સૌરાષ્ટ્ર જવા માટે રવાના પણ થઈ ચુક્યા છે. જી.
જી જી આભાર પ્રદીપ તમામ વિગતો આપવા માટે. તો વધુ એક વખત બઝર.